નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું Pinalgiri Goswami. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ ચૌદ જુલાઈથી લઈને બાવીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ સિસ્ટમ કામ કરી રહી છે કે જે ગુજરાતને અસર કરશે, આવનારા દિવસોમાં ગુજરાતની કેટલી શક્યતા છે. મિત્રો, ઘણા મિત્રોએ તો વરસાદની આગાહી કરતાં કરતાં એમ પણ જણાવ્યું હતું કે અઠવાડિયા સુધી આ વરાપનો રાઉન્ડ આવી શકે છે, પરંતુ મિત્રો આપણી આગાહી એકદમ અલગ હતી અને આપણે જણાવ્યું હતું કે ફક્ત સેટેલાઇટ બેઝના માધ્યમથી તમે ધ્યાન ન આપશો, કારણ કે લો ક્લાઉડ ફોર્મેશન, પવનની દિશા ઉપરાંત ભેજનું પ્રમાણ પણ અગત્યનું હોય છે. અને આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે વરાપનો રાઉન્ડ હશે તો પણ ગુજરાતના અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ, તો કોઈ જગ્યા ભારે વરસાદ થઈ શકે છે અને તે પ્રમાણે વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. હવે મિત્રો વધુ વાતો નહીં કરતા જણાવીએ કે ગુજરાત અને તેની આસપાસ કઈ વરસાદની સિસ્ટમ કામ કરી રહી છે અને કયા જિલ્લાને સૌથી વધારે અસર કરશે. મિત્રો, અત્યારે રાજસ્થાન તરફ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન સહિત ગુજરાતના ઉત્તર ગુજરાત હોય, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતા રહે છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની વરસાદની જે ટ્રફ રેખા છે એ મિત્રો આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે લાંબા ગાળાની ટ્રફ રેખા છે અને તેના લીધે થઈને દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે. જ્યારે રાજસ્થાન તરફ સર્જાયેલા સાયક્લોનિક સિસ્ટમને કારણે મધ્ય ભારત સહિત પશ્ચિમ ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. મહત્વનું છે કે મિત્રો બેક ટુ બેક વરસાદની સિસ્ટમો સક્રિય થઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં હજુ પણ વરસાદની શક્યતા રહે છે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીમાં ફરીથી એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જે ફરીથી મધ્ય ભારત તરફ આવશે અને આગામી તારીખ વીસ બાવીસ જુલાઈ બાદ ફરીથી એક વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે, એટલે કે ગુજરાતમાં અવિરતપણે વરસાદ જોવા મળનારો છે. અને આ વખતે જે કચ્છના મિત્રોમાં કહે છે કે વરસાદ ઓછો છે, તો કચ્છમાં પણ આ રાઉન્ડમાં વરસાદ વધુ મળી જાય તેવી સંભાવના છે. હવે મિત્રો સેટેલાઇટ બેઝના માધ્યમથી ચકાસવાનો પ્રયત્ન કરીશું તો અત્યારે જોધપુર સહિત અનેક વિસ્તારમાં વરસાદ દેખાઈ રહ્યો છે. ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા, મધ્ય ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં પણ છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. આગામી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રના દક્ષિણ પટ્ટો ઉપરાંત પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા વધુ છે, જ્યારે કચ્છમાં આગામી બે દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. અત્યારે મિત્રો સેટેલાઇટ બેઝમાં માધ્યમથી નહીં દેખાય, પરંતુ જણાવીએ કે કચ્છના ઉત્તરી પટ્ટા હોય, ઉત્તર ગુજરાતના ઉત્તરી પટ્ટા હોય, તેમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યા ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. આગામી ત્રણ દિવસમાં મિત્રો ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં તો એક ઇંચથી લઈને અગિયાર ઇંચ સુધીનો વરસાદ ફક્ત એક જ દિવસમાં થઈ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો વાતાવરણમાં જે અસ્થિરતા સર્જાય છે તેની પણ આપણે સમગ્ર વાત કરીશું તો વાતાવરણમાં અસ્થિરતાને કારણે વરસાદ પડી શકે છે અને આ જે સાયક્લોનિક સિસ્ટમ છે અને તેની ટફ રેખા છે એ બાર જુલાઈ સુધીમાં મધ્યપ્રદેશ અને ગુજરાતના સરહદી વિસ્તારો સુધી પહોંચી ગયું છે, જેના લીધે થઈને વાતાવરણમાં અસ્થિરતા ઊભી થતાં ફરીથી વરસાદમાં વધારો થવાની શક્યતા અને હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહે છે. અમદાવાદની સાથે સમગ્ર પૂર્વ અને મધ્ય ગુજરાતમાં હળવોથી મધ્યમ, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદી ઝાપટા અને ટફ ગુજરાતથી કેટલો નજીક હજુ વધારે આવે છે તેના ઉપર વરસાદ નક્કી થશે કે કેટલો વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો હવે આજે તારીખ ચૌદ જુલાઈ છે, તો ચૌદ જુલાઈના રોજ ક્યાં પડી શકે છે વરસાદ? તો આ ત્રણ જિલ્લાના લોકો ખાસ ધ્યાન રાખે અને ખાસ કરીને થોડા સાચવજો. ઉપરાંત મિત્રો ગુજરાતના અનેક વિસ્તારમાં ગઈકાલે જોરદાર વરસાદ ખાબક્યો. આજે ચૌદ જુલાઈ છે, તો ચૌદ જુલાઈના દિવસે પણ ઘણા સ્થળે વરસાદની શક્યતા રહે છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. અહીં વરસાદનું મિત્રો ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. બીજી તરફ બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનો યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો મહત્વનું છે કે ગુજરાતમાં હવે ધીમે ધીમે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, જેમાં ગુજરાતના પૂર્વ તરફથી લઈને કચ્છના પશ્ચિમ તરફના વિસ્તારોમાં એક વરસાદ અવિરતપણે જોવા મળશે અને સાર્વત્રિક વરસાદનો માહોલ પણ સર્જાવાનો છે. કોઈ કોઈ વિસ્તારને બાદ કરતા આગામી ત્રણ દિવસમાં ગુજરાતના પચાસથી સિત્તેર ટકા વિસ્તારોમાં વરસાદ થઈ જાય તેવી સંભાવના છે. અને આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ પંદર જુલાઈ સુધીમાં ગુજરાતમાં પચાસ ટકા જે એવરેજ વરસાદનું પ્રમાણ છે જોવા મળી શકે છે. ત્યારે મિત્રો અત્યારે સુડતાલીસ ટકાની આસપાસ વરસાદ જોવા મળ્યો છે અને આગામી બે ત્રણ દિવસમાં આ જે વરસાદનું એવરેજ પ્રમાણ છે પચાસ ટકા અથવા તો તેનાથી વધુ પણ થઈ જાય તેવી શક્યતા છે. એકંદરે મિત્રો ચોમાસું સારું રહેવાનું છે, મધ્યમથી વધુ વરસાદ થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો સેટેલાઇટ બેઝના માધ્યમથી આપણે જોવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાત અને તેની આસપાસ કઈ સિસ્ટમ કામ કરે છે અને આવનારા દિવસોમાં આ સિસ્ટમનું જોર કેટલું રહી શકે છે. હવે મિત્રો આગામી બાર કલાકની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે રાજસ્થાન તરફ એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. રાજસ્થાન અનેક ભાગોમાં એક ઇંચથી લઈને આઠ ઇંચ કરતાં વધારે વરસાદ સર્જાય અને જેના લીધે થઈને ઉત્તર ગુજરાતમાં પણ આજે વરસાદની શક્યતા વધુ છે. ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં પણ વરસાદની શક્યતા વધુ દેખાઈ રહી છે. ત્યારે આગામી ચોવીસ કલાકની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે આગામી ચોવીસ કલાકમાં પણ રાજસ્થાનમાં આ સિસ્ટમ વધારે મજબૂત સર્જાશે. આગામી બે દિવસની વાત કરીએ તો એ સિસ્ટમ વધુને વધુ મજબૂત થતી જણાય. આગામી ચાર દિવસની મિત્રો વાત કરીએ તો આ સિસ્ટમ વધારે ને વધારે મજબૂત થશે, જે મધ્ય ભારત સહિત ઉત્તર ભારતના પણ અનેક વિસ્તારમાં મેઘતાંડવ આપે તેવી શક્યતા છે. પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં મેઘતાંડવ થાય તેવી શક્યતા છે અને આ સિસ્ટમ મજબૂત બનતા ગુજરાતને પણ તેની વ્યાપક અસર થવાની છે. આગામી આઠ દિવસની વાત કરીએ તો મિત્રો આ જે વરસાદની સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ જે સર્જાયેલી સિસ્ટમ છે, ઉત્તર ભારત, પૂર્વ ભારત, મધ્ય ભારતના અનેક ભાગોને વરસાદ તો આપશે જ, પરંતુ મિત્રો જે કચ્છના વિસ્તારો છે જેમાં ખાવડા સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ રહેશે. એટલે આગામી આઠ દિવસમાં કચ્છના પણ અનેક ભાગોમાં કે જ્યાં વરસાદ નથી થયો ત્યાં પણ વરસાદની શક્યતા આપણને દેખાઈ રહી છે. મહત્વનું છે કે મિત્રો અત્યારે જ્યારે વરસાદની સિસ્ટમો એક પછી એક સક્રિય થઈ રહી છે, જેના ભાગરૂપે તેને ગુજરાત અને તેની આસપાસ વરસાદની શક્યતા વધુ છે. તમે જોઈ શકો છો કે તારીખ પંદર તારીખે સેટેલાઇટ બેઝ નહીં બતાવે, પરંતુ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાય છે. ગુજરાતમાં એક વરસાદનો રાઉન્ડ જોવા મળશે. સોળ તારીખે જોઈ શકો છો, સત્તર તારીખ, અઢાર તારીખ, ઓગણીસ તારીખ, વીસ તારીખ એટલે ઓગણીસ અને મિત્રો વીસ તારીખનું જે સેશન છે તેમાં ખાસ કરીને કચ્છના અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. તારીખ ઓગણીસ અને મિત્રો વીસ ખાસ ગણીને કચ્છના જે મિત્રો છે તેમણે ગણીને ચાલવાની રહેશે. ત્યારબાદ મિત્રો તારીખ વીસ તારીખ બાદ એકવીસ તારીખનું જોઈએ તો એકવીસ તારીખ બાદ ફરીથી એક બંગાળની ખાડીની સાયક્લોનિક સિસ્ટમ આવશે. બાવીસ તારીખે એ સિસ્ટમ મધ્ય ભારત તરફ આવે. ત્રેવીસ તારીખે વધુ મજબૂત થતી જણાય. ચોવીસ તારીખે એ સિસ્ટમ વધારે મજબૂત બને અને પચીસ તારીખની આસપાસ દક્ષિણ ગુજરાત સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો છવ્વીસ તારીખે પણ આ જે સિસ્ટમ છે મધ્ય ભારતમાં વધુ એક્ટિવ રહેશે. સત્યાવીસ તારીખે પણ આ સિસ્ટમનું જોર રહેશે અને અઠ્યાવીસ તારીખની આસપાસ પણ આ સિસ્ટમ હજુ ને હજુ આપણને જોવા મળનારી છે. એકંદરે મિત્રો ટૂંકુને ટચ જણાવીએ તે આ વખતે જે સિસ્ટમો સર્જાય છે તેમાં ખાસ એક પરિબળ એવું છે કે જેની અંદર અરબી સમુદ્રના ભેજવાળા પવન આપણને જોરદાર મળે છે. બંગાળની ખાડીના ભેજવાળા પવનો ઉપરાંત બંગાળની ખાડીની સિસ્ટમો પણ કામ કરી રહી છે. એટલે બધા પ્રકારના પરિબળો છે ગુજરાત સુધી વરસાદ લાવવામાં એક અગત્યનો ભાગ ભજવી રહ્યા છે. મહત્વનું છે કે મિત્રો આપણે અગાઉ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની જે ટ્રફ રેખા છે સૌથી લાંબા ગાળાની ટ્રફ રેખા આ વખત દેખાય છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના તટીય વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં છૂટાછવાયા વરસાદ આપણને અઠ્યાવીસ જુલાઈ સુધી તો ચોક્કસથી જોવા મળનારો છે. બાકી મિત્રો તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે તમામ પ્રકારની માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.